નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીકથી પસાર થતી ઓરસંગ નદી ઉપરના બ્રિજની બિલકુલ ખસ્તા હાલત બની છે. હજારોની સંખ્યામાં રોજ પસાર થતા રાહદારીઓ માટે આ બ્રિજ જાણે માથાના દુખાવા સમાન જોવાઈ રહ્યો છે, સાથોસાથ જોખમકારક પણ છે. ઓરસંગ નદી ઉપરથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 56 ઉપરથી જે રીતે વાહનો પસાર થઈ રહ્યા છે તે જોતા જ લાગશે કે રાહદારીઓ કેટલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પુલ ઉપરના રોડમાં અસંખ્ય તિરાડો અને ખાડાઓ જોવાઈ રહ્યા છે. એક ખાડાથી વાહન ચાલક બચે કે તરત જ સામે બીજો ખાડો આવી જાય છે. કેટલાક ખાડા તો એવા છે કે નાના વાહનોના વ્હીલ ફસાઈ જાય છે. ફસાયેલા કેટલાક વાહનો તો અચાનક બંધ પડી જતા પાછળના વાહનથી ટક્કર પણ વાગે છે, તો કેટલાક વાહનમાં બેસેલા મુસાફરોને ઉતરીને વાહનને ખાડામાંથી કાઢવા માટે ધક્કા પણ લગાવવાનો વારો આવે છે. હાલ ચોમાસાનો સમય છે. વરસાદનું પાણી ખાડામાં ભરાતા વાહન ચાલકોને ખાડા કેટલો ઊંડો હશે તેનો પણ ખ્યાલ આવતો નથી અને ખાડામાં ખાબકે છે. આવી સ્થિતિ હોવા છતાં તંત્ર દ્વારા ખાડાઓને પૂરવામાં નથી આવી રહ્યા. હા, અગાઉ આ જ રસ્તા ઉપર દેખાવ પૂરતી લીપાપોતી કરવામાં આવી હતી, જે વરસાદીનું પાણી પડતા હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેની પોલ ખોલી નાખી.
ગાડી ફસાય
હાલના ખાડા નથી, ઘણા સમયથી આ ખાડા અને તિરાડો બ્રિજ પરના માર્ગ પર પડેલ છે, પણ તંત્ર દ્વારા તેને પૂરવામાં ન આવતા લોકોમાં નારાજગી જોવાઈ રહી છે. 1991ની સાલમાં આ જ બ્રિજનો એક ભાગ ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો હતો. કેટલાય લોકો પુલ તૂટી જવાને કારણે નદીમાં ખાબક્યા હતા. એ જ રાત્રે પસાર થતી એક એટીએસ બસ પણ તૂટેલા બ્રિજને લઈ પાણીમાં વહી હતી. જો કે તેમાં ફક્ત ડ્રાઈવર અને કંડક્ટર જ હતા, જેમનો આજ દિન સુધી કોઈ પત્તો નથી મળ્યો. એ દિવસ યાદ કરી કેટલાક લોકો આજે પણ ડરી રહ્યા છે અને જણાવી પણ રહ્યા છે કે આ બ્રિજ અતિ પુરાણો બની ગયો છે, જર્જરિત બન્યો છે. હવે તેની મરામત કરવાની જરૂર નથી. આ બ્રિજનું નવીનીકરણ કરવું જરૂરી છે.
રોજના હજારોની સંખ્યા આ બ્રિજ ઉપરથી વાહનો પસાર થાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ આ માર્ગ જોડે છે. મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપર છોટાઉદેપુર જિલ્લાના તમામ બ્રિજોની હાલત આ જ છે, પરંતુ તંત્રને જાણે કોઈ પડી હોય તેમ લાગતું નથી. ઉલ્લેખનીય છે કે 2 વર્ષ પહેલા આ જ હાઈવે પર આવેલા પાવી જેતપુર નજીકના ભારજ નદી ઉપરના આ બ્રિજના બે ટુકડા થયેલા અને આજે પણ ટેમ્પરરી ડાયવર્ઝન પરથી પસાર થઈ રહ્યા છે. તેવી હાલત બોડેલી નજીકના બ્રિજની બને તો બોડેલી જે વેપારી મથક ગણાય છે તે ગામ સાથે સેંકડો ગામોનો સંપર્ક તૂટી જાય. હાલ તો જર્જરિત બનેલા આ બ્રિજ ઉપરથી પસાર થતા લોકોને ડર પણ લાગી રહ્યો છે, પણ બોડેલીને જોડતા આ માર્ગ સિવાય બીજો વિકલ્પ પણ નથી. તંત્ર આ બાબતે જાણે બેધ્યાન લાગી રહ્યું છે કે પછી કોઈ હોનારત ઘટે તેની જાણે રાહ જોઈ રહ્યું છે, તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
અત્યારે હમણાં અહીં ઊભા છે ચાલુ વરસાદમાં ઓરસંગ બ્રિજ ઉપર. બોડેલી ની આ ભાગોળ કહેવાય આ બ્રિજ, અત્યંત વ્યસ્ત બ્રિજ છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ સ્ટેટ હાઈવે છે. બ્રિજ જર્જરિત હાલતમાં છે ઓરસંગ બ્રિજ. કેટલી વાર મીડિયાના મિત્રોએ આ બ્રિજને હાઇલાઇટ કર્યો છે કે આ બ્રિજ ગમે ત્યારે જાનહાનિ કરશે. અત્યારે હમણાં અહીંથી અમે મોડાસર ચોકડીથી બોડેલીમાં જઈ રહ્યા છે ત્યારે પણ અત્યારે અમને પોતાનો અનુભવ છે, બ્રિજનો રોડ પણ ખસ્તા હાલ થઈ ગયો છે. ઓવર ટ્રાફિક, ઓવરલોડ ટ્રાફિક, રેતીના વાહનો, ડમ્ફરો, હેવી વ્હીકલ્સના ડમ્ફરો જબરજસ્ત ચાલી રહ્યા છે. સરકારને મારી વિનંતી છે, આ બ્રિજનું હવે કોઈ મરમ્મતની જરૂર નથી, એક નવીન બ્રિજ બનાવવામાં આવે, નહીં તો અહીંયા ખરેખર જાનહાનિ થશે ગમે ત્યારે. સરકાર શું આ જાનહાનિ થાય એની રાહ જોઈ રહી છે? અને સ્થાનિક ધારાસભ્યો શું કરે છે? પોતાને 108 કેવડાવે છે આ ધારાસભ્ય. અરે ભાઈ, અહીં તમે જુઓ શું છે આ બ્રિજની હાલત. તમે ધારાસભ્ય છો, સરકારમાં દરખાસ્ત મૂકો તમે નવીન બ્રિજની. આ બ્રિજ ના ચાલે હવે. આ બ્રિજ 90-91માં પણ તૂટી ગયેલો છે. દક્ષિણ તરફનો એક ભાગ નવીન બનાવેલો જે તે વખતે ચિમનભાઈની સરકારે. આ બ્રિજ ગમે ત્યારે હોનારત સર્જશે. સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે, પ્રજા હિતમાં અને પ્રજાની સુરક્ષા હેતુ નવો બ્રિજ બનાવવામાં આવે. આ બ્રિજ ખલાસ થઈ ગયેલો છે. Thank you very much. Dilubhai Thakkar.
આ બ્રિજની ઉપર આ સ્ટેટ હાઈવે છે અને આ જે મેઇન બ્રિજ છે બોડેલીનો. હવે આ બ્રિજની ઉપર એનું સ્ટીલ પણ દેખાય છે, એના સળિયા પણ નીકળી ગયા છે અને નીચેથી પિલ્લર પણ છૂટા થઈ ગયા છે અને બ્રિજની ઉપર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી શકે એવી પરિસ્થિતિ છે.
ઓવર ટ્રાફિક છે.
અને ઓવર ટ્રાફિક ને 50-50 ટન ભરેલી રેતીની ગાડીઓ અહીંયાથી નીકળે છે. હવે આ ગમે ત્યારે તૂટી જાય એવી પોઝિશન છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે, બ્રિજની વહેલી તકે નવું એનું બાંધકામ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.